તો આપણે છે ને પાડેડા પાવાનું હાલે. આજ થોડુંક મોડું થઈ ગયું.
નંબર એક, એક નંબર લાડુનો વારો આવ્યો.
હમ લાડુ ડાબી બહુ હે આને હે ને, ના મેળ આવે.
હા, એટલે એને કોકના આપણે આમ પાઈ બીજા પાડિયાને પાઈ ને તો પછી આને એને હેઠારું નથી ભાવતું. એટલે હું કહું છું ને આને મોર પાતા જવાના. આપણે જોઈએ દૂધ લઈને બેસી ગયા, ડોલ ભરી દૂધની, આ બધું અલગ અલગ રાખવું પડે ને હવ હવની મમ્મીનું.
બદામ શેક ને
એ બદામ છે કિલા એમ કે આ છે ખીરું. એક ભેંસ આપણી કાલી વ્યાણી છે, પણ હજી બરાબર ખાતી નથી. આજ તો ખાણે નથી ખાધું, જરાક પાણી પીધું, બાકી ડૂસોય નથી ખાતી.
મીંડી
હું આ ચોમાસાનો ભાગ રહ્યો ને એટલે થોડુંક માલને તકલીફ તો પડે બિસાડીઓને, પણ તોય ધીરે ધીરે નૈરવી થઈ જાય ને એને કંઈ ના ભોગે.
ચોમાસા ચોમાસા હમણાં બહુ મોડું થઈ જાય કાયમ કામ કરવાનું.
મારે અમે સવારે દસ ભેહું દોઈ લઈને હું જસ્મીન તે નવ વાગે દસ ભેહું
પાછું આ અમુક ઓલા હોય ને વેલા વેલા દવા વર્ગી જાવ તો થાય.
વહેલા દોવા વર્ગી જાય, પણ દસ ભીહું દોઈ તો વાર્તા લાગે ને. એમાં સાત ભીહું મારે દોવાની હોય, ત્રણ ભીહું જસ્મીન દોવે. હજી આપણે બે ભીહું બાકી છે વ્યાવામાં, એમાં એક જસ્મીનના ભાગમાં છે, એક મારા ભાગમાં છે. ને આઠ ભેહું મારે દોવાનું થાય ને ચાર ભીહું જસ્મીનને દોવાનું થાય. કુલ મળીને આપણે બારે બાર ભેહું દોવાનું થાય ને તો એટલી તાણ પડીએ ને. અને અટાણે ક્યાંક જવું હોય તો તો બીજા નંબરની વાત છે, પણ હલબલવું હોય ને તો હલબલવાનો વેત નથી આવતો. જો લાડુ પી લીધું, હવે હું બીજાને દઈ દઉં.
બસ ખતમ, ટાટા બાય બાય. હવે બીજા આપો.
હવે જો બીજો નંબર પાડો,
હમ પેલા પાડીન વાળો, પછી પાડાન વાળો, પછી પાડાન વાળો, પછી પાડીન વાળો ને પછી પાડાન વાળો.
એનો વારો આવ્યો. હા,
ચોપ.
જો રાડીકારો બોલ્યો, હું છે એ જીનકો છે હજી, એને તો હજી બાર તેર દી થયા હોય તો ભલે.
હું કેમ બી તું એમ બી ને એને બધી ખબર પડે. જોજે આમ જીભ કાઢી.
હા, એ આગળ મને જીભડી થી આમ ચાટવા. જો એમાં જી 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 હેલા જી પવાઈ ગયા ને શાંતિથી ઊભા રહે ન.
એ આમ જોતા કેમ પીવાનો તું? હાલો તો વાગી ગયા છે પાંચ અને જો મારા પપ્પા ભેહું ચારીને આવતા રહ્યા છે. જો અટાણ સુધી શેર ઉભાઈ ભઈ હા અમારા ડોક્ટરને ગાંડો તો જીભડો બારો નીકળી ગયો, તાવ આવી ગયો. જા આનેથી જરાક એને ઇન્જેક્શન મારી દીધું, હવે રેડી થઈ જશે. મીંડુ હમ શું થયું? એ મીંડી જો હિંગણા કેટલા ઓલા કરી નાખ્યા, પણ અહીં બાંધવી પડે હમણાં. જો ભૂકો એમને પડ્યો, ખાતી નથી. એમ હાલે છે અટાણે કામકાજ. અને જો બધા અહીંયા મસ્તીના બેઠા. આને એક અમારે કંઈ હક ના હોય, ભગતને ભગતને કંઈ હક ના હોય. માયા ખાતા શીખી ગઈ? બબે વસાર તગારા મૂકી દે ને એવી રીતના થોડુંક એમાં નાખીને જો ખાતા હોય કે રોગા ઓગાર વાળતા હોય કામ જાણી. હે માયા, ખાવાનું નથી હવે ગોગારા. ઓલો જો જીનકો ઊભો થયો, કાળો કાળો વિડીયો દેખાય હે ને, તડકો ના આવે ને બહુ એટલે એ હાલે. ટીંકુ ટીંકુને ખબર છે પાવા નથી આવતા. આને હવે હે ને આપણે છાશ પાણી દૂધ બંધ કર્યું. અને જ્યાં અહીં હાલે છે નાસ્તો, ખારી સિંગ ફોતરા ઉડીને જાય પપ્પા આગળ.
કોતરા તો મેં કીધું તું એટલે તો પાણી ગાગર એમને મૂકી દે, એમાં કરી ગયા કોતરા બધા.
આજ છે ને નાસ્તામાં છે ખારા બી સિંગ સિંગ કે લાવો તો એક
હાલે ને બધા હાલે.
તો રોગા ફોતરા કાઢી દેતા.
હા, મારે હજી દસ લોયા ભરવાના છે ખાંડના,
હમ
એ દસ લોયા ભરવા ખાંડના, આખા ભરવા જ માંડે.
ડોસીમાં થઈ ગઈ, ડોસીમાં.
હાલે હાલે, એ આ બધું થોડુંક હાલ્યા રાખે.
મને આ વાટકીમાં એકના દઈ દે.
વાટકી આ દઈ દે, હાલ્યો વાટકી દઈ દે.
બહુ જાજા નહીં ખવાતા.
એ તો સાચી વાત ને, સિંગ છે ખારી સિંગ.
જો અટાણે છે ને ચકલીઓ એવી છે, કાયમ અટાણે ચોખા નાખીને તો જો મુલકના ચકલા આવે. અને જો એમ માણસો આવ્યા ને તે છોકરી જો હાડીયું પહેરીને રમે, જિંદગી જિંદગી હાડીયું પહેર્યું. જો મુલક ચકલા આવે અટાણે, બિચારા ભૂખા થાય ને. જો ઓલી પીરી ઓઠ્યું ને એની લાજ કાઢી છતાં જી. અને જો જસ્મીન હે ને ભેહું મીંડો બાંધવા અને બીજા બધા ગયા હે ચરવા. એ આઘણી આવીએ ને પછી એને બધાને એક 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 એકને બાંધી દે આમાં, એટલે આખો વાડો થઈ જાય ફૂલ. અને મારી મમ્મી ભરે છે ખાંડના તગારા. જ્યાં છે ને ખાંડના તગારા ભરવાના લે ને, હવે તો દહ ભરવા પડે કા.
જો
આપણે નવા લીધા લીધ છે, જો એક આ લીધું નવું કાલ, અને એક ઓલું લીધું ને એક કેન લીધું કા પંદરિયું.
ભાઈ
એટલે આમાં લેવાનું ખૂટતું નથી. અને જો આપણે એટલા પૂણા પૂણા તગારા ભરી ખાંડના,
કોથરા જામ ખાય
કોઈ અડધા ને કોઈ પૂણા, ઉમાં તો હજી નાખવાનું બાકી છે. તો હજી તગારું ભરવાનું બાકી છે.
ભૂકો આના હાટુ થોડોક ભૂકો નાખ, નકર આડાવરા થઈ જાય ને, હા આવે ને કબીજીનું તો ખાઈ
અને બધીના નામ લખ્યા જો, બંસી ને હમ
હવે એમાં છે ને
જો ઓલા હે ને તગારા એ બહુ મજબૂત આવે, કલર વાળા આવે ને.
આપણે ગિરિરાજ ગિરિરાજ છે આ આ બધોય, અને ઉનીકોર છે ને સારા સાડા ત્રણ ગુણી એ મિલનો છે.
હમ
એમાં મિલનો ખાય ભૂરી અને મીંડી
પૂર્યું બધું.
બે ભૂર્યું, અને ત્રીજી કઈ હવે હું ભૂલી ગઈ હતી આમાં મિલનો ખાવાની મોતી જો એ ત્રણ છે ને મિલનો ખાય.
હમ હમ બાકી બધાના ઓલા ભરે ગિરિરાજ
અને સાત લોયા છે ને ગિરિરાજના ભરવાના. આમાં નામ વાંચી નામ વાંચી જાવ ભરતી જાવ પણ થાય.
એવું હાલે છે. અને અટાણે કંઈક ટાઢો પોર થાય, બાકી તડકા બહુ પડે ને જે હે ને ગરમી એવી થાય. નોરતામાં વરસાદનું કીએ પણ હવે આવે નહીં થારું. અને જેને જોઈ છે એને આવી જાય તો સારું. આપણે તે પાણી અસલ ગણ થઈ ગયો, પણ પાછું જો અમારે ત્યાં કંઈ ખબર જ ના પડે, ગમે એટલો વરસાદ આવે ને તો અસલ સુકાઈ જાય ખીલા. ને જયદીપભાઈ ગયો છે ચારવા, તો આગણી એ આવવા દે. હવે ભેહું દવાનું ટાણું થઈ જાય ને હવે વહેલી મંડે દોવા દસ દોવા દે ને એટલે. અને આપણે જે થોડું કામકાજ બાકી છે, કાલ જવાનું છે જમવા. અને એક કોર ભેં આ બધી ભેં માંદી પડી ને બધું સેટલમેન્ટ કરવું અઘરું. ગોપી ગોપી અમારી મારકણી થઈ ગઈ છે હમણાં. કેમ મારવા ધોડ બધાને ગોપી? હમ જો આમ હાથ ફેરવીને તો કંઈ ના કરે, બાકી જો રોગા ઊભા એટલે પૂરું, મને માથા ઉલારવા ડાયરેક્ટ. જો તરત ખીજ ચડી જાય, હાવ ખીજ ખારા બહુ અમારે અહીં બધા. અને આને હમણાં એ બાંધે ને ખાસ ધ્યાન રાખવું પડે, નકર છે ને આ હા વાયડી એટલે બીજી જાતની એવી વાયડી છે આ. જણું ઓછી મારવા થોડે, બાયુને બહુ મારવા થોડે. અને હાલો સાડા પાંચ થઈ ગયા, બસ આવી ગઈ ને આપણે હવે એડિટિંગ કરી નાખી. આ સાથે આપણે આ વ્લોગનો એન્ડ કરી. મળીએ કાલ નવા વ્લોગમાં. જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ.